પાય લાગુ ભાભી.
સારું થયું, સારે અવસરે મારી લાજ રાખવા આવી ગયા. અહીં તો છતે દિવ્ય અંધારું હતું, સગડું સૂનું સૂનું લાગતું હતું.
અરે આવ્યા વગર કઈ છુટકારો હતો ભાભી? તમારો સંદેશો મળતા જ પગને જાણે પાંખો આવી ગઈ.
અરે વારે, પરદેશના પાણીની અસરથી દિયરજીના મોઢામાં જીભ આવી ગઈ. તમે બેસો, હું પાણી લઈ આવું.
પાણી તો નવી વહુ લઈ આવશે, તમે સામાન અંદર મુકાવી દો.
અરે સામાન તો અમે કાકો ભત્રીજો મળીને મૂકી દઈશું. ચાલ કનૈયા.
કનૈયા જા, પેલા તું ગિરજા પંડિતને કહી આવ કે તારા બાપા ને કાકા આવી ગયા છે. સાંભળતો નથી? જા.
નાની વહુ શું કરે છે? કેમ દેખાતી નથી?
એ ભમરાડી નામ બોલીને ભાગી ગઈ.
ભાગી ગઈ?
ક્યાં ચાલી ગઈ? શું કામ નાસી ગઈ?
શું કહું દિયરજી, પડી ટેવ કદી ટળતી નથી. ભિખારીને સિંહાસન પર બેસાડો તો પણ એ હાથ લાંબો કરવાનો જ. મુગ્ધાને માનભેર પેટ ભરવાનું પસંદ પડ્યું નહીં, એટલે સાસરા અને પિયરની આબરૂને ઠોકરે મારીને કંગાળ કોડિયાઓના આશ્રમમાં ચાલી ગઈ.
ભાભી!
દિયરજી, એમાં મારા પર લાલ પીડા શા માટે થાવ છો? મારે તો ગામમાં મોઢું દેખાડવા જેવું રહ્યું નથી. ઉપરથી તમે એમ માનશો કે જેઠાણીએ જુલમ કર્યો હશે.
ભાભી, હું હમણાં જ જઈને એનો ચોટલો ઝાલીને લઈ આવું છું.
માધવ, ધીરજ રાખ, જઈને શાંતિથી એને ઘરમાં લઈ આવ. જા.
કનૈયાના બાપા અને કાકા આવી પહોંચ્યા છે અને દિયરજી દોડ્યા છે મુગ્ધા પાસે. એ અભાગણી સાચી વાત કહી દેશે તો?
બસ આટલામાં જ ગભરાઈ ગઈ. અરે એ ચુડેલ મોઢું ખોલી જ ન શકે એવો ઉપાય દેખાડું. સાંભળ.
મુગ્ધા, તું આ દશામાં અહીં મોઢું કેમ સીવી લીધું છે મુગ્ધા? બોલ, બતાવ, આ તે કેવા ઢંગ છે તારા? ઘર બાર, ગામ, સમાજ, માન મર્યાદા બધું છોડીને અહીં કેમ આવી છે? શું થઈ ગયું છે તને? આ ફાટેલા ચિત્રા જેવા લુગડા, માથું ફાટી જાય તેવી દુર્ગંધ.
બતાવીશ નાથ, કાલે બધું બતાવીશ. આજે મારું વ્રત પૂરું થઈ જવા દો.
વ્રત? કેવું વ્રત? કોનું વ્રત?
અધિક પુરુષોત્તમ મહિનાનું વ્રત કર્યું છે નાથ. વ્રતની ઉજવણી કરું ત્યાં સુધી મને કંઈ જ ન પૂછ્યો. એટલી દયા કરો, આજે મારા વ્રતની ઉજવણી કરાવવા માટે મારા ભાઈ આવવાના છે.
તારો ભાઈ? શું કે છે તું મુગ્ધા? આ રોગીઓ કોડિયામાં રહીને તારી બુદ્ધિ પણ બગડી તો નથી ગઈ ને? તારો તો કોઈ જ ભાઈ નથી. ચાલ ઘેર ચાલ, હું તને તેડવા આવ્યો છું.
ઘેર જરૂર આવીશ નાથ, પણ આજે નહીં.
મુગ્ધા, પરણ્યાની પેલી રાતે તે કહ્યું હતું કે હું જે કહીશ તે તું કરીશ. ભૂલી ગઈ એ?
મારો ધર્મ કેમ ભૂલું નાથ? પણ આજે વિનંતી કરું છું કે મારું વ્રત ખંડિત ન કરાવો. મારી વિનંતી માનો.
તો હવે વિનંતી કરતી રે તારા સગા સંબંધીઓને. આજથી તારો ને મારો કોઈ સંબંધ નથી.
સ્વામી, સ્વામી, સ્વામી.
અસત્યો મારેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. બેટી, અસત્યના અંધકારને હટાવવા સત્યની જ્યોત ચલાવવી પડે છે. સત્યમેવ જયતે.
કનૈયા, ઓ કનૈયા, લે આ પ્રસાદ, તારી કાકીને આપી આવ.
હા, સારું બા.
અને સાંભળ, રસ્તામાં ક્યાંય રોકાતો નહીં, પ્રસાદ હાથોહાથ તારી કાકીને જ આપજે, સમજ્યો?
હા, સારું. કાકી, ઓ કાકી, કાકી,
આવ કનૈયા, તારી બાને પૂછીને આવ્યો છે ને?
બાઈ તો મને મોકલે છે. હાલો, તમારા માટે પ્રસાદ.
પણ કનૈયા, મારો તો ઉપવાસ છે.
કાકી, મને બહુ ભૂખ લાગી છે, હું મારો ઉપવાસ તોડું?
તે પણ ઉપવાસ કર્યો છે?
હું તો રોજ ત્રણ ત્રણ વખત ઉપવાસ કરું છું કાકી. સવારને બપોરની વચ્ચે ઉપવાસ, બપોરને સાંજની વચ્ચે ઉપવાસ, અને રાત્રે જમ્યા પછી ઠેઠ સવાર સુધી ઉપવાસ.
એમ તો આના પછી બીજા લાડુથી એક વધુ વાર પારણા કરાવીશ. કનૈયા, તને ખબર છે આજે મારા ભાઈ આવવાના છે.
ભાઈ, રક્ષાબંધનના દિવસે બાએ તો કહ્યું હતું કે તમારે કોઈ ભાઈ નથી.
સગા નહીં કનૈયા, મારા ધર્મના ભાઈ છે પુરુષોત્તમ. આજે મારું વ્રત પૂરું કરાવવા દૂર દેશાવરથી આવી પહોંચશે.
કાકી, મને બહુ ઊંઘ આવે છે, હું સુઈ જાઉં છું. મામા આવે ત્યારે મને જગાડજો, મારે મામાને જોવા છે.
સારું, જા સુઈ જા.
અરે ઓ પાઠકજી, પંડ્યાજી, શુકુલજી, ગોર મહારાજ, તમે સૌ પંગતમાં બેસતા જાઓ, હું હમણાં જ ભોજન પીરસાવું છું.
કેવી લાગી જોડી?
ગમી ગઈ.
જય કાશી વિશ્વનાથ શિવ શંભો. છે કોઈ બ્રાહ્મણ બ્રાહ્મણીને ભોજન કરાવનાર ધર્માત્મા? અન્નદાન મહાદાન.
આવ આવ મહારાજ, પંગતમાં બેસી જાઓ.
બેસી જાઓ પંગતમાં.
નહીં, હું કાશીનો સર્વોચ્ચ સિદ્ધાંતવાદી તેમજ નિયમી બ્રાહ્મણ છું. મારે માટે પંગતમાં બેસવું અસંગત છે. એકલો બેસીને અઘોર ભોજન આરોગું છું ને મારી પત્ની વિના અન્ય કોઈના હાથે પીરસેલું જમતો નથી. કેમ પત્નીજી? મને જમાડવો હોય તો રસોડાના દ્વાર પાસે બેસાડો ને મારી પત્નીને પીરસવા દો.
મહારાજ, સ્વયં ભગવાન પણ આવ્યા હોત તો આટલો આડંબર ના કરત જેટલું આપ કરી રહ્યા છો. આ પંડિત નહીં પણ ભગવાન બોલે છે.
ખરા બ્રાહ્મણ છો તમે તો, એટલું એ નથી જાણતા કે બ્રાહ્મણ ભગવાનનો અવતાર છે.
એ તો હું પણ સૌને કહું છું કે આ પંડિત નહીં પણ ભગવાન બોલે છે.
હું પણ એ જ કહું છું કે આ કાશીનો સર્વોચ્ચ બ્રાહ્મણ નહીં, ભગવાન બોલે છે.
વિશ્વાસ ના આવતો હોય તો વાંચી લો આ પ્રમાણપત્ર.
શંકા આવતી હોય તો અમે લક્ષ્ય પડીએ. કેમ પત્નીજી?
બીજું શું વળી, જ્યાં સન્માન નહીં ત્યાં ભોજન કરવું પણ ના જોઈએ. અપમાનના લાડુ કરતા તો માનનું ઝેર પણ સારું.
હારી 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 હારી, જ્યાં 101 બ્રાહ્મણોનું ભોજન છે ત્યાં એક બ્રાહ્મણ માટે આટલી રક્ષા? તેને આખો ભંડાર મારા પેટમાં સમાઈ જશે.
શંકા કુશંકા વાળા દાતા કરતા તો કંજૂસ સારો.
હા કે ના પાડને ત્યાં.
ચાલો પતિદેવ, બીજે ઘેર જઈએ.
થોભો મહારાજ. આચાર્યજી, આપે જ કહ્યું હતું ને, આજ ઉજવણીના દિવસે આપણા દ્વારથી કોઈ પણ માણસ ભૂખ્યો ન જવો જોઈએ.
બ્રાહ્મણ ભૂખ્યો જાય તો મારું વ્રત અધૂરું રહે.
હા હા, પધારો મહારાજ, પધારો પધારો
પધારો.
આજ્ઞા ધર્માત્મા.
આરોગો મહારાજ.
ક્ષમા કરજો ધર્માત્મા, કોઈ ના દેખતા હું આરોગતો નથી.
કોણ જાણે કોની નજર કેવી હોય.
પત્નીજી, પત્નીજી,
અરે ભાઈ, મહારાજ ક્યાં સુધી ભોજન કર્યા કરશે? અહીં તો પેટમાં બિલાડા બોલી રહ્યા છે.
પત્નીજી,
ભંડાર સફા ચટ થઈ ગયો, બધું ક્યાં ઉડી ગયું? આ મોહ એકલો જ ખાઈ ગયો. અરે અરે, તું બ્રાહ્મણ છે કે બ્રહ્મ પિશાચ? હાય હાય, હવે આ બધાને શું જવાબ દઈશ? શું ખવડાવીશ?
બ્રાહ્મણ થઈને રાક્ષસનું કામ કરે છે દુષ્ટ.
નહીં, બ્રાહ્મણ છું બ્રાહ્મણ, એ પણ કાશીનો સર્વોચ્ચ બ્રાહ્મણ. કેમ પત્નીજી?
વિચિત્ર વાત છે, પ્રમાણપત્ર જોઈને પણ નથી માનતા.
છીનવી ગયેલું પ્રમાણપત્ર. એ કાશીનો બ્રાહ્મણ નથી, કોઈ ભૂત છે, ભૂત.
અરે દંડા આગળ તો બલબલા ભૂત પણ ઠંડા થઈ જાય. ઉભો રે.
અરે અરે, ખરા બ્રાહ્મણ છો? મને પણ ભૂખો રાખ્યો, મારી પત્નીને પણ ભોજન નહીં આપ્યું, ઉપરથી મારો છો?
અરે આખો ભંડાર હડપ કરી ગયો તોય કે છે ભૂખ્યો. હવે આ બધા બ્રાહ્મણો શું કરે? તારું માથું?
હું શું જાણું, ગામમાં ઘણે બધેથી ઉજવણીનું આમંત્રણ મળ્યું હશે. પહોંચી જાઓ તમારા મુખ્ય પંડિતને પૂછીને.
બંધુઓ, આ ગડબડ ગોટાળો કઈ સમજાયો નહીં. પકવાન આપણી આંખ સામે તો આવ્યું પણ પેટમાં નહીં પહોંચ્યું. આ પંડિત નહીં પણ ભગવાન બોલે છે.
હે પ્રભુ પુરુષોત્તમ, મુજ ગરીબનો રોટલો ખાવા કોઈ બ્રાહ્મણ તૈયાર નથી. મને કહો પ્રભુ, મારા વ્રતની ઉજવણીમાં હું કોને જમાડું? વ્રત કેમ પૂરું કરું પ્રભુ, કેમ પૂરું કરું?
જય કાશી વિશ્વનાથ શિવ શંભો. છે કોઈ ભૂખ્યાને ભોજન કરાવનાર શ્રદ્ધાળુ?
આપ બ્રાહ્મણ છો?
કાશીના સર્વોચ્ચ બ્રાહ્મણ સૌભાગ્યવતી.
જોઈ લો આ પ્રમાણપત્ર.
મારા વ્રતની ઉજવણીના ભોજન માટે કોઈ બ્રાહ્મણ તૈયાર ન થયા, એટલે ગઈકાલનો વાસી રોટલો ને છાશ મારા ઘરમાં છે. પણ આપ જેવા ભૂદેવને કેમ ધરું?
સુદામાના તાંદુલમાં ત્યાગ હતો અને વિદુરની ભાજીમાં ભાવના. આ બ્રાહ્મણ પણ ભાવનાનો ભૂખ્યો છે સૌભાગ્યવતી.
આપની દયા. પધારો, બિરાજો ભૂદેવ.
અમે તો અમારા આસન પર બિરાજીએ છીએ.
સારું સારું,
જય શિવશંકર, જય શિવશંકર.
જય પ્રભુ પુરુષોત્તમ, જય પ્રભુ પુરુષોત્તમ.
આપ આરોગો, હું પાણી લઈ આવું.
પ્રભુ, આ સૂકો રોટલો ખાવો પડશે.
આ શ્રદ્ધાનો પ્રસાદ છે દેવી, કંગાલોનું કંસાર છે. અને મારે તો આવું ઘણું બધું કરવું પડે છે. પ્રેમથી.
જેને આંગણ જાય ન બ્રાહ્મણ ત્યાં પહોંચ્યા ભગવાન. લુખી સુખી ભાખર ખાય, લુખી સુખી ભાખર ખાય, પ્રેમથી દયા નિધાન. દુર્યોધન ના મેવા મેલી, ઓ દુર્યોધન ના મેવા મેલી, ગયા વિદુરને દ્વારે ઓ
સૌભાગ્યવતી, તારું વ્રત પૂરું થયું.
વ્રત પૂરું થયું.
પધાર્યા, ભગતને દ્વારે ઓ પધાર્યા, ભગતને દ્વારે.
આ પ્રસાદ ખાઈ લેજે. રેવા દે, રેવા દે, એ મારી પત્ની નાખી આવશે. ખાનારે મહેનત પણ કરવી જોઈએ. પત્નીજી, ઠીક, તો અમે રજા લઈએ. કલ્યાણ.
તારો ચૂડી ચાંદલો અમર રહે.
આ શું? આજે તો તારા મુખ પર આનંદની છોડ ઉછળે છે.
હા સ્વામી, આજે મારું વ્રત પૂરું થયું.
શી રીતે?
કાશીના એક દયાળુ બ્રાહ્મણ બ્રાહ્મણી આપનું આંગણ પાવન કરી ગયા. જો, આ પ્રસાદ પણ આપી ગયા. આ તે કેવો ચમત્કાર! ભૂદેવે તો મને સૂકા રોટલાનો ટુકડો આપ્યો હતો અને આ લાડુ.
લાડુ લાડુ.
રોટલાનો ટુકડો લાડુ બની ગયો. સાવિત્રી, તારી શ્રદ્ધા જરૂર કોઈ સિદ્ધ મહાત્માને આપણે આંગણે ખેંચી લાગે.
ચાલો, પહેલા પૂજામાં પ્રસાદ ધરી પછી સૌ સાથે. ચાલો, લે, ભગવાનનો પ્રસાદ ખાઈ લો.
બા,
કરો દીકરા.
લાડુ લાડુ બહુ મીઠા હે.
અરે અરે, મારો હાથ સાજો થઈ ગયો, સાજો થઈ ગયો. અરે અરે, પગ પર, અરે પગ પર, હું ચાલી શકું છું, હું સશક્ત બની ગયો. અરે જો જો રામણી બા, આ શું ચમકે છે?
અરે, આ પતરા સોનાના બની ગયા અને દાણા મોતીના.
શું થયું?
સ્વામી, જો ભાભી, જો, મારું વ્રત ફળ્યું. આ પતરા સોનાના બની ગયા.
એ તારે ઘેરે કોઈ બ્રાહ્મણ જમવા આવ્યું નથી, તો પછી આ પતરાળા ક્યાંથી લાવી?
તમારા વાડામાંથી હું લાવી ભાભી.
ચોરટી, તો એના ઉપર અધિકાર તો મારો જ છે.
તો તમે લઈ જાઓ ભાભી.
જય સોના ચાંદીની.
હે, મને છેતરવા માંગે છે ધુતારી?
ભગવાનની દેણને આમ ફેંકો નહીં ભાભી.
અરે ખાડામાં જાય તારો ભગવાન ને ચૂલામાં પડે એની દયા. ભૂતડી, આ શું થઈ ગયું મને? હું તો કાળી પડી ગઈ, હું તો કાળી પડી ગઈ.
એ તો જેવું મન તેવું તન, અને જેવો સંગ તેવો રંગ.
શું ગયું?
કઈ નહીં, હું પેલો મહાભારતનો શ્લોક યાદ કરતો હતો. બુરું કોઈનું ન કરો, બુરા બુરાના હાલ, આગળ તારી આવશે, આજ નહીં તો કાલ. ચાલ ચાલ.
બ્રાહ્મણોના આશીર્વાદ સ્વરૂપ આ જળ પીને પાવન થઈ જા દીકરી.
મુગ્ધાબેન, મુગ્ધાબેન, કરી દો મુગ્ધાબેન, મને ક્ષમા કરી દો, મને ક્ષમા કરી દો બેન, મને ક્ષમા કરી દો. મારા મનમાં પાપ વસ્યું હશે, જેથી મને અવળી મતી સૂજી. વ્રત જેવા પવિત્ર કાર્ય માટે પણ અપવિત્ર માર્ગ કીધો, પણ કુદરત સામે કોઈ કપટ ટકતું નથી. મારા પાપ શાપ બનીને ફૂટી નીકળ્યા છે. તારે શરણે આવી છું બેન, મને ઉગારી લે દેવી, મને ઉગારી લે.
અરે રે, તમે શું બોલો છો? હું અબૂત તો તમારી ઋણી છું. તમારે જ કારણે મને મારા પુરુષોત્તમભાઈ મળ્યા, એ મારું વ્રત પૂરું કરાવ્યું.
આ દુખિયારીનું દુઃખ તું જ દૂર કર બેન.
ભાઈ.
મુગ્ધાબહેન, બ્રાહ્મણોએ આપેલું આ જળ છાંટીને એને પણ પવિત્ર કર.
હું સારી થઈ ગઈ, હું સારી થઈ ગઈ, હું સારી થઈ ગઈ. ધન્ય છો બેન, ધન્ય છો તમે.
ધન્ય છે મુગ્ધા વહુ, તું ધન્ય છે. તું નારી નહીં પણ નારાયણી છે.
ખરેખર ગંગાના રૂપમાં આખા ગામને પાવન કરવા આવી છે.
તું તો સાક્ષાત પારસમણી છે.
અરે એ તો મારા ઘરની લક્ષ્મી છે, લક્ષ્મી.
બેન, હવે મને રજા આપ.